આગળ વાત સુરતની કે જ્યાં ઉધના વિસ્તારમાં મામા પર જ ભાણેજની હત્યાનો આરોપ લાગ્યો છે. ભાણેજના શરીરના ટુકડા કર્યા હોવાનો આરોપ. મૃતદેહના ટુકડા કરી ખાડીમાં ફેંકી દીધા. ત્રણ દિવસથી ભાણેજ ઘરે ન આવતા પરિવારે ફરિયાદ નોંધાવી. પોલીસે મામા મોહમ્મદ ઇતેકારની અટકાયત કરી છે. ફાયરના જવાનોએ ખાડીમાંથી મૃતદેહને બહાર કાઢ્યો. અમરનગર વિસ્તારમાં રહેતા હતા આ મામા ભાણેજ. બંને વચ્ચે સામાન્ય બાબતે ઝઘડો થયો હતો.
જ્યારે પોલીસ પાસે એમના સગા મરણ જનાર સગા ભાઈ મિસિંગની કમ્પ્લેન કરવા માટે આવ્યા હતા, ત્યારે ઇન્ટ્રોગેશન કરતા જ લાસ્ટ સીન ટુગેધરમાં મામા ઉપર શક જતા મામાને સૌથી પહેલાં અમે પોલીસે બોલાવ્યા અને મામાનું જ્યારે ઇન્ટ્રોગેશન, પ્રાઇમરી ઇન્ટ્રોગેશન ચાલુ હતું, એમાં જ મામા તૂટી ગયા હતા અને હી કન્ફેસ કે આ રીતે અમારે જે ફાઇનાન્શિયલી ડીલિંગ અને પાર્ટનરશિપમાં મનમોટાવ ચાલતો હતો, એમાં ગુસ્સામાં આવી અને મેં એનું મર્ડર કર્યું છે અને વેપન્સ આ રીતે અહીંયા નાખી દીધા છે અને આ રીતે જે બોડી પાર્ટ્સ છે એ પણ અમે ડિસ્ટ્રોય કર્યા છે. તો ત્યારે પોલીસની સાથે એફએસએલ સાથે રાખી અને અમે આખી આગળની કાર્યવાહી કરી છે.